નમસ્કાર, હું દર્શન રાવલ. તાજેતરમાં પચીસ મે બે હજાર ચોવીસના દિવસે, શનિવારના દિવસે રાજકોટ ખાતે એક ગેમ ઝોનમાં આગ લાગે છે, જેમાં નિર્દોષ બાળકો સહિત ઘણા લોકોએ જીવ ગુમાવ્યા. તો એ તમામ જે લોકોના મૃત્યુ થયેલા છે એમને શ્રદ્ધાંજલિ. અને હવે આપણે એ સમજીએ કે જે લોકો આની પાછળ જવાબદાર છે, જેમની બેદરકારીને કારણે સમગ્ર ઘટના બની, એમની સામે આઈપીસીની કઈ કઈ કલમો લાગુ પડશે એ આપણે સમજવાનો પ્રયાસ કરીએ. અત્યારે હાલ ફિલહાલ જ્યારે કોઈ વ્યક્તિ ગુનો કરે છે તો એમની સામે ઇન્ડિયન પિનલ કોડ અઢારસો ને સાહીઠની કલમ લાગુ પડે છે. આગામી સમયમાં એક જુલાઈ બે હજાર ચોવીસના દિવસથી એક નવો કાનૂન દેશમાં લાગુ થશે આઈપીસીની જગ્યાએ, જેને આપણે કહીએ છીએ ભારતીય ન્યાય સંહિતા. પરંતુ અત્યારે હાલ જે ઘટના બની છે એની પાછળ આઈપીસીની કલમ લાગુ પડવાની છે. તો જે વ્યક્તિ જવાબદાર છે એની સામે આઈપીસીની એક કલમ રહેલી છે જે બસો ને પંચ્યાસી નંબર છે, જેમાં લખવામાં આવ્યું છે કે સળગી શકે એવા પદાર્થ અંગે જે વ્યક્તિ બેદરકારી દાખવશે એમને છ મહિના સુધીની શિક્ષા થશે. તો આજે ગેમ ઝોન ચાલતો હતો એમાં સળગી શકે એવા પદાર્થ રાખેલા હતા અને એવી કન્ડિશનમાં રહેલા હશે કે જેના કારણે આગ ઝડપથી સ્પ્રેડ થઈ, તો બસો ને પંચ્યાસી નંબરની કલમ લાગુ પડશે અને છ મહિના સુધીની શિક્ષા થઈ શકે. એક બસો ને છ્યાસી નંબર આઈપીસીની છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્ફોટક પદાર્થ અંગે બેદરકારી દાખવવામાં આવે તો એ બદલ છ મહિના સુધીની શિક્ષા થઈ શકે. એ ઉપરાંત એક કલમ રહેલી છે બસો ને નવ્વાણું નંબરની, જેમાં લખેલું છે ગુનાહિત મનુષ્યવધ. જ્યારે કોઈ વ્યક્તિ એવું કૃત્ય કરે અને કૃત્ય કરતી વખતે એમને ખ્યાલ હોય કે મારું આ કૃત્ય કરવાથી સામેવાળા વ્યક્તિનો જીવ જઈ શકે, તો જ્યારે આખું એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું ટેમ્પરરી અને એ સમયે ખ્યાલ જ હોય કે અહીંયા આગળ એવા પદાર્થ રાખેલા છે અને જો સળગે તો એના કારણે કોઈ વ્યક્તિનો જીવ પણ જઈ શકે, એ માહિતી તો હોય જ, તો આને આપણે ગુનાહિત મનુષ્યવધની શ્રેણીમાં મૂકી શકીએ. અને એની સજાની જોગવાઈ ત્રણસો ને ચાર નંબર અંતર્ગત છે, જેમાં લખવામાં આવેલું છે કે ગુનાહિત મનુષ્ય વધ બદલ જે સજા થઈ શકે આજીવન કેદની થઈ શકે અથવા દસ વર્ષ સુધીની શિક્ષા થઈ શકે અને એની સાથે દંડ પણ થઈ શકે. ત્રણસો ને આઠ નંબરની કલમ છે, જેમાં લખવામાં આવેલું છે કે ગુનાહિત મનુષ્ય વધની કોશિશ કરવામાં આવે તો એ બદલ સજા થઈ શકે. સાથે એક કલમ રહેલી છે ત્રણસો ને સાડત્રીસ નંબર, જેમાં લખવામાં આવેલું છે કે કોઈ વ્યક્તિનું એવું કૃત્ય હોય કે જેના કારણે સામેવાળી વ્યક્તિનો જીવ જોખમમાં મુકાય અને એના કારણે વ્યથા થાય તો એ વ્યક્તિને છ મહિના સુધીની શિક્ષા થઈ શકે. ત્રણસો ને આડત્રીસમાં લખવામાં આવેલું છે કે કોઈ વ્યક્તિ એવું કૃત્ય કરે કે જેના કારણે સામેવાળી વ્યક્તિનો જીવ જોખમમાં મુકાય અને એના કારણે મહાવ્યથા થાય તો એ વ્યક્તિને બે વર્ષ સુધીની શિક્ષા થઈ શકે. અને એકસો ને ચૌદ નંબર અંતર્ગત લખવામાં આવ્યું છે કે ગુનાહિત કોઈ કૃત્ય કરે અને જ્યારે કોઈ વ્યક્તિ એને મદદગારી કરે તો એને પણ સજા થઈ શકે, એ વ્યક્તિ પણ ગુનામાં ભાગીદાર ગણવામાં આવે. તો આ સમગ્ર જે કલમો લખેલી છે એની સામે લાગુ થશે અને અપેક્ષા રાખીએ કે ગુજરાત સરકાર એકદમ કડક એમને સજાઓ કરે, જેથી કરી એક દાખલો પણ બેઠી શકે અને સાથે આ જે આખી એક કરુણ ઘટના બની એ ઘટના ફરી ન બને એના માટે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. Thank you.